જા, મારો ધક્કો મારો. જાઓ એમની જોડે જાઓ. ટોપીવાળા જા ને એટલે આમ ગોળ ફરાઈ લેજે, આમ ફરાઈ લે, સીધી ક્રોસ કર દે.
થોડી ઘુમા લે ચાલો.
હજુ વાર છે, વાર છે. તમારા નામનો પરિચય આપો.
મારું નામ કુશવાહ મનીષા છે અને હું 19 વર્ષની છું અને આ મારો પહેલો વોટ છે. દેશના વિકાસ અને વૃદ્ધિ માટે હું મારો વોટ આપવા આવી છું અને
આપ સૌને વિનંતી.
હા, આપ સૌને પણ વિનંતી છે કે તમારો એક વોટ દેશના માટે ખૂબ જ કિંમતી છે, તો તમે પણ વોટ આપો. હું પંજરી રો હાઉસ વસ્ત્રાલમાં રહું છું અને હું 80% લોકોમોટર વિકલાંગ છું. અરે, હું પણ વોટ આપી શકું છું, તો તમે તો સારા હો, તો ઘરમાં બેસવાથી કશું ના થાય. વોટ આપો અને દેશનો વિકાસ અને દેશને, આપણા ભારતને આગળ વધારો.
કેટલા વર્ષથી બીમારી છે અને કઈ સ્થિતિમાંથી આપણે પસાર થઈ રહ્યા છો અને કેવી રીતે મદદ મળે છે?
જન્મથી મને આ બીમારી છે લોકોમોટર, અને હું મારી મમ્મી અને મારી બડી બહેન સાથે આવી છું અહીંયા વોટ આપવા.
આપો.
મારું નામ કુશવાહ ચંદાબેન છે અને હું હોમગાર્ડ્સમાં નોકરી કરું છું અને મારી બેબી મસલ ડિપ્રેસ, એમાં એની ગંભીર બીમારી છે. ભણે બી છે અને પછી આજે એને 19 વર્ષ પૂરા થયા હતા, એને બોટ પહેલું હતું તો કે મમ્મી, મારે બોટ આપવું જ છે, એમ જીદ પકડી હતી કે ના, મારે બોટ આપવા જવાનું છે, તો એને હું બોટ કરવા લાવી છું. અને જો કે આવા બાળકો વોટ આપવાની ઈચ્છા ધરાવતા હોય તો હું આપ સૌ ભારતવાસીઓને એવી વિનંતી છે, ઘરે બેસવાથી કંઈ નહીં થાય, આપણે બધાએ વોટ કરવો જોઈએ અને આપણે દેશને આગળ લાવવો જોઈએ.
કઈ બીમારી છે અને કેટલા સમયથી આ બીમારી છે અને હાલ પરિવારમાં કેટલા લોકો છો?
અમે હાલ પરિવારમાં 3 જણા છે અને મારી બેબીને જન્મથી જ આ પ્રોબ્લેમ છે અને પછી 2-2.5 વર્ષથી અમને ખબર પડી કે આને મસલ ડિફરન્સ છે.
જા જા, જતા રહો ઘરે.